આ મેલડી માતાજીનું મંદિર ભાવનગરથી 40 કિલોમીટર દૂર અને તળાજાથી 20 કિલોમીટર દૂર લાકડિયા ગામની અંદર આવેલું છે. જો ભાવનગર સાઈડથી આવો તો પાંચ પીપળા પછી, તળાજાથી આવો તો ત્રાપસ પછી આ મંદિરે જવાનો આ રીતે કાંઈ રસ્તો છે. તો આ રસ્તે તમારે જવાનું રહેશે. આ રસ્તેથી પહેલાં ખોડિયાર માતાજીનું મંદિર અને ત્યાર પછી મેલડી માતાજીનું મંદિર આવશે અને રવિવારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ મંદિરે આવતા હોય દર્શન કરવા માટે. નમસ્કાર, જય માતાજી, નમો બુદ્ધાય. અત્યારે અમે એવી ઐતિહાસિક જગ્યાએ ભાવનગરના લાકડિયા ગામની અંદર છીએ, ત્યાં તમને અમે વિડીયોના માધ્યમથી મેલડી માતાજીના દર્શન કરાવશું. આ મેલડી માતાની અનેક વાર્તાઓ છે, અનેક આના ચમત્કારો છે અને અનેક પરસા આપેલા છે. તો આ ચેનલની અંદર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને વિડીયોને બને એટલો શેર કરી દો. ચાલો આપણે આનો જે પ્રાચીન જે કાળિયા કૂવાની મેલડી માતા કે એ કૂવાથી વિડીયોની શરૂઆત કરીશું. તો ચાલો અત્યારે આપણે મંદિરની અંદર જઈએ. તો ચાલો અત્યારે આપણે એ કૂવા બાજુ જઈ રહ્યા છીએ અને અત્યારે પહેલાં કરતાં અત્યારનું જોયું તો અત્યારે બહુ વિકાસ થયેલો છે અને અનેક હોલ, જમવાનું પણ દર રવિવારે હોય સાહેબ પરસેદી. પહેલાં નહોતું તો અત્યારે આ પ્રગતિમાં છે. જો આ હોલ ને એ બધું છે, પહેલાં નહોતું. જો આ સરસ મજાનો હોલ છે જ્યાં દર રવિવારે બટુક ભોજન પણ રાખવામાં આવે છે. હવે આપણે આગળ જઈશું કૂવા બાજુ. જો આ ફરી વાર તમને બતાવી દઉં, દરરોજ પરસેદી તો હોય જ આયા, પહેલાં કરતાં અત્યારે આયા બહુ સારું છે. તો હવે જે આપણે જૂના કૂવા બાજુ જઈ રહ્યા છીએ, જે કૂવાથી આ માતાજીનું નામ છે જોડાણે. આ પુલ પણ અત્યારે બનાવેલો છે.
આલે 10 નો છે જેના ના.
મારે.
હાલ.
દીકમા.
નાખ આ જમણા હાથે નાખે આમ કરીને. કાઠું પડી ગયું.
તો તમે કૂવો જોઈ લીધો છે, હવે આપણે મંદિરે જઈને દર્શન કરવાના છીએ.
તો હવે આપણે પહેલાં નવા મંદિરના દર્શન કરશું અને ત્યાર પછી જૂના મંદિરે તમને દર્શન કરવા માટે લઈ જઈશ. તો અહીંયા યજ્ઞ કરવા માટેનું પણ છે અને ભૂરિયા વડવા પણ મેલડી માતાજી કહેવામાં આવે. હવે સામે જે જૂનું મંદિર છે ત્યાં આપણે જવાનું છે. આ મેલડી માતાને વડવા મેલડી માતાજી અને કાળિયા કુવાના મેલડી માતાજી બંને નામ છે. જે પેલું એનું મંદિર અહીંયા છે જૂનું. તો ચાલો હવે આપણે જૂના મંદિર તરફ દર્શન કરવા જઈએ અને બધા મિત્રોને દર્શન કરાવીએ.
તો તમામ મિત્રોને જણાવી દઉં કે આવા જ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સાથ સહકાર આપતા રહેજો. ચાલો આપણે ફરી વિડીયોમાં મળીશું. જય હિન્દ.